મિત્રો, અત્યારે આપણે મંદિર આવી ગયા છે, બાપાના દર્શન કરાવી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો કે આજના લાઈવ દર્શન અને ઘણા ટાઈમ પછી પાછા ફરીથી આપણે દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીશું. ઘણા દિવસ થઈ ગયા છે મિત્રો લાઈવ દર્શન કરાવવાના, તો આજથી પાછા રેગ્યુલર દર્શન ચાલુ થઈ જશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, નજીકથી દર્શન કરાવીએ મિત્રો બાપાના. તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ભાવના પરમાર, જય જય શ્રી રામ. આજના લાઈવ દર્શન જોઈ શકો. આ છે ગાંધી મંદિર. અત્યારે ગાંધી મંદિર છે, આ બાજુ બાપાના ઘર છે, સામે બાપાનું મંદિર છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ફટાફટ મિત્રો લાઈવમાં જોડાઈ જાય. દિવ્યા બારૈયા વસ્ત્ર, જય શ્રી રામ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તેજસ ભલાલા બાપસ્તરામ, બધા જ મિત્રોને બાપસ્તરામ. સામંતભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. તો ઘણા દિવસ પછી પાછા લાઈવમાં મળ્યા છે મિત્રો, અને મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો, રોજ કરતાં એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો, પછી ધ્યાન મંદિરના દર્શન. તો આ છે સમાધિ મંદિર. નીરુભાઈ જોશી બાપસ્તરામભાઈ બાપસ્તરામ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. આ બાજુથી જોઈશું મિત્રો તો બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. સુંદર મજાના ફરકી રહી છે. તો બાપાની ધજાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પક્ષીઓ પણ ઉડી રહ્યા છે મિત્રો. ચાલો, તો વેંકટ બોઈનવાડ બાપસ્તરામભાઈ, આ છે બાપાની સમાધિ, જ્યાં બાપાએ સમાધિ લીધેલી છે મિત્રો. તેના લાઈવ દર્શન આજના. હરસુખભાઈ બાપસ્તરામભાઈ પુણેથી જોડાઈ ગયા છે. જય શ્રી રામ. ચાલો, તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને.
મહેશભાઈ બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી બાપા સીતારામભાઈ. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો નવા છે અમે જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કિશોરભાઈ બાપા સીતારામભાઈ નિમાવત. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો ભાઈ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. ટાઈમે આવી ગયા, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર. તો આ છે ધ્યાન મંદિર. શ્રીમાળી વર્ષાબેન, જય બજરંગ, કલ્યાણ કરજો અમારું. બધા મિત્રોને બાબા નંદીપસિંહ સુડાસમા, પરમાર મહેશભાઈ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના આજના જોઈ શકો છો. આ બાજુ વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. આ છે વડ, જોઈ શકો. ફૂલ બુલ નાખીને સુંદર મજાનું શણગારેલું છે. અને વડમાં ત્યાંથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બંને બધું જ બતાવશે મિત્રો. વડની અંદર સુંદર મજાના દર્શન થશે. અને મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. સંજયભાઈ અગ્રાવત બાપા સીતારામભાઈ. તો મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાના પૈસા નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
સંજયભાઈ અગ્રવાલ, બાપા સીતારામ. રામરાજ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. Video ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. ચેનલમાં પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. જે મિત્રો પહેલી વાર ચેનલ જણાવી દઈ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે લાઈવ દર્શન, સાંજના સમયે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે છે એ બાપાના લાઈવ મંદિરના લાઈવ દર્શન થઈ શકે. આપણે ત્રણ ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાપાની ધ્વજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલા સુધી રાખીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી આપણે સવારે બાપાના લાઈવ દર્શન, સાંજના સમયે સંધ્યા દર્શન અને રાત્રે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવાનો ખૂબ ખૂબ આભાર.